એક સિંહ હતો જંગલનો રાજા, પણ સ્વભાવે આળસુ. એક દિવસ તેણે શિયાળને કહ્યું કે મારા માટે કોઈ શિકાર લઈ આવ, નહીં તો હું તારો શિકાર કરીને તને જ ખાઈ જઈશ. શિયાળ ત્યાંથી નીકળીને એક ગધેડા પાસે ગયો અને તેને કહ્યું કે જંગલનો રાજા સિંહ તને રાજા બનાવવા માંગે છે. સિંહે નક્કી કર્યું છે કે તે પોતાનો તાજ તને પહેરાવશે અને જંગલનો રાજા તને બનાવશે. ગધેડો રહ્યો સીધો સાધો, તેને શિયાળનો વિશ્વાસ કરી લીધો અને તેના સાથે જવા માટે તૈયાર પણ થઈ ગયો. સિંહે ગધેડાને જોતા જ તેના પર હુમલો કર્યો અને આ હુમલામાં ગધેડાના બંને કાન કપાઈ ગયા, પણ તે બચી ગયો. ભાગીને શિયાળ પાસે આવ્યો અને ગુસ્સામાં બોલ્યો, તે તો કહ્યું હતું કે સિંહ મને તાજ પહેરાવશે, પણ તેણે તો મારા બંને કાન કાપી નાખ્યા. શિયાળે શાંતિથી જવાબ આપ્યો કે રાજા તને તાજ પહેરાવવા માંગતા હતા, પણ તારા બંને કાન નડતા હતા. રાજાએ તને તાજ પહેરાવવા માટે જગ્યા બનાવી અને તું મૂરખ ભાગી આવ્યો. ગધેડો ફરી શિયાળનો વિશ્વાસ કરી બેઠો અને તેના સાથે ફરી સિંહ પાસે આવ્યો. સિંહે ફરી હુમલો કર્યો અને આ હુમલામાં ગધેડાની પૂંછડી કપાઈ ગઈ. તે જેમ તેમ જીવ બચાવીને ત્યાંથી ભાગી આવ્યો. ફરી શિયાળ પાસે આવીને બોલે છે કે બોલ, હવે શું કે છે? સિંહે ફરી મારા પર હુમલો કર્યો, મારી પૂંછડી કાપી નાખી. ગધેડો બહુ ગુસ્સામાં હતો. ત્યારે શિયાળ કહે છે, સિંહાસન પર બેસવામાં તારું પૂંછડું નડતું હતું એટલે રાજાએ તારું પૂંછડું કાપી નાખ્યું. અને તું કેવો કાયર છે, કાયર શું રાજા બનશે? તું આવી રીતે ભાગતો રહીશ તો રાજા તો કોઈ બીજાને રાજા બનાવી લેશે. પણ વિચાર કર કે હવે તું આરામથી સિંહાસન પર બેસી શકશે. ગધેડો ફરી માની ગયો અને શિયાળની સાથે ફરીથી સિંહ સામે આવીને બહાદુરીથી ઊભો રહી ગયો. આ વખતે સિંહે હુમલામાં ગધેડાને મારી નાખ્યો અને શિયાળને આદેશ આપ્યો કે આ ગધેડાના ફેફસા, લીવર, દિલ અને મગજ મને પીરસવામાં આવે. શિયાળ ગધેડાનું મગજ પોતે જ ખાઈ ગયો અને બાકીનું બધું સિંહ માટે લઈ આવ્યો. ત્યારે સિંહ ગુસ્સામાં પૂછે છે કે અરે, આમાં મગજ ક્યાં છે? ત્યારે શિયાળ નમ્રતાથી કહે છે, મહારાજ, જો આના પાસે મગજ હોત તો એ ત્રીજી વાર મારો વિશ્વાસ કરીને તમારા પાસે પાછો આવતો? અને આ સાંભળીને બંને જણા ખડખડાટ હસવા લાગે છે. મિત્રો, આ વાત અહીંયા પૂરી નથી થઈ, પણ વાસ્તવમાં અહીંયાથી આ વાતની શરૂઆત થાય છે, કારણ કે આ વાર્તા ફક્ત ગધેડાની નથી, આ વાત આપણા માણસોની પણ છે. આપણે વારંવાર એવી જગ્યા પર પાછા ફરતા હોઈએ છીએ જ્યાં આપણું આત્મસન્માન ઘવાતું રહે છે, અને છતાં એ વ્યક્તિઓ પાસેથી આપણે આશા રાખીએ છીએ કે તે એક દિવસ સમજશે.
તમે જેને પ્રેમ કરો છો તેનો તમે આદર પણ કરો છો, પણ એ વજહથી તમે કેટલીક વાર મનની શાંતિ ગુમાવો છો. આ યાદ રાખો કે દરેક મીઠા શબ્દ સચ્ચાઈ નથી અને દરેક તાજ તમારા માટે નથી. માફ કરવું એ મહાનતા છે, પણ જો વારંવાર ઘવાતા રહો તો આ શાંતિ નથી. તમારું આત્મસન્માન જ તમારો તાજ છે અને જો કોઈ આ તાજ માટે તમારા કાન કાપે તો આવા સમયે જરૂર યાદ કરજો કે આ ત્રીજી વાર તો નથી ને?